પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર અને જિલ્લા પોલીસ વડાએ હર્ષોલ્લાસ સાથે ધૂળેટીના પર્વની શુભેચ્છાઓ પાઠવી. રંગોનો તહેવાર ધૂળેટી પર્વ બનાસકાંઠામાં હર્ષોલ્લાસ સાથે ઉજવાયો ત્યારે આજરોજ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે મિત્રો સાથે ધૂળેટીનો પર્વ ઉજવી પ્રજાને ધૂળેટીની શુભેચ્છા પાઠવી હતી. સાથે સાથે બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાથે પણ ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે ધૂળેટીનો પર્વ ઉજવ્યો હતો અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મિત્રો પણ જોડાયા હતા. પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર અને જિલ્લા પોલીસ વડાએ હર્ષોલ્લાસ સાથે ધૂળેટીના પર્વની શુભેચ્છાઓ પાઠવી. રંગોનો તહેવાર ધૂળેટી પર્વ બનાસકાંઠામાં હર્ષોલ્લાસ સાથે ઉજવાયો ત્યારે આજરોજ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે મિત્રો સાથે ધૂળેટીનો પર્વ ઉજવી પ્રજાને ધૂળેટીની શુભેચ્છા પાઠવી હતી. સાથે સાથે બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાથે પણ ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે ધૂળેટીનો પર્વ ઉજવ્યો હતો અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મિત્રો પણ જોડાયા હતા.